ભરૂચ જિલ્લામાં અનેક મોટા ઉદ્યોગો આવેલા છે, જેમાં અવારનવાર ગંભીર અકસ્માત થતા કામદારોએ પોતાના જીવ ગુમાવી રહ્યા હોવાના આક્ષેપો સાથે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિએ તંત્ર આવા ઉદ્યોગો સામે કડક અને આકરા પગલા ભરવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
તેમ છતાંય જમીન ગુમાવનારા લેન્ડ લૂઝર્સને નોકરી પણ આપવામાં નહીં આવતી હોવાના આક્ષેપો કર્યા હતા. વધુમાં કંપનીઓના સંચાલકોની બેદરકારીના કારણે ઉદ્યોગોમાં જે કંઈ આકસ્મિક ઘટના બને છે, ભરૂચ જિલ્લામાં વારંવાર આવી ઘટનાઓ બનતી હોવા છતાં પણ સરકારે આકરા અને શિક્ષાત્મક પગલાં લીધા હોય તેવું જાણવામાં આવ્યું નથી. તાજેતરમાં ગુજરાત ફ્લોરોકેમિકલ્સ લિમિટેડ દહેજ જીઆઈડીસીમાં આવેલી કંપનીમાં ગેસ લીકેજના બનાવથી ચાર લોકોએ જીવ ગુમાવ્યા અને અન્યને ઈજાઓ થઈ છે. આવી ઘટના ન બને અને તેને રોકવાની જવાબદારી છે તે વહીવટી તંત્ર તેમની કામગીરીમાં સદંતર નિષ્ફળ ગયું છે. વહીવટી તંત્ર કંપનીને ક્લોઝર નોટિસ આપવાના બદલે વહીવટી અધિકારીઓ જે યુનિટમાં ગેસ લીકેજ થયું છે તેને જ ક્લોઝર નોટિસ આપે છે. આવી ગંભીર ભૂલને ડીસના અધિકારીઓ ખૂબ જ હળવાશથી લઈ રહ્યા છે. આ બનાવમાં કંપનીના સંચાલકોની ગંભીર બેદરકારીને લીધે સર્જાયો હતો. આ ગેસ ગળતરમાં સદનસીબે અંભેઠા ગામ બચી ગયું, નહીતર મોટી જાનહાનિ થવાની શક્યતાઓ હતી. આ તમામ બાબતો પર વહીવટી તંત્ર અને સરકાર દ્વારા આકરા અને કડક પગલાં નહીં લેવામાં આવે તો આગામી દિવસોમાં કોંગ્રેસ તાળાબંધીના જલદ કાર્યક્રમો પણ આપવાની ચીમકી ઉચ્ચારી હતી.
ભરૂચ જિલ્લામાં આવેલા ઉદ્યોગોમાં વારંવાર કામદારોના જીવ ગુમાવવાની ઘટના બનતી હોય તે બાબતે તંત્રને સજાગ કરવા માટે આકરા વહીવટી પગલાં ઉઠાવે તે બાબતે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ છીએ. જિલ્લા શહેર કોંગ્રેસના તમામ આગેવાનો આજે મળીને એમને રજૂઆત કરીએ છીએ. આજે જિલ્લામાં ઉદ્યોગો આવે બહુ આનંદની વાત છે, જિલ્લાનો વિકાસ થાય આનંદની વાત છે. આજે લેન્ડ લૂઝર, હું પોતે પણ જમીન ગુમાવનાર લેન્ડ લૂઝર છું, મારી જેવા હજારો લેન્ડ લૂઝર છે.